આગે તે નાની બહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પણ બળજો સવારે ઉઠીને બહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સુતેલો છોકરો મૃત શમા હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની બહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શિત્રા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શિત્રા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી ટેણે જોઈ

તેમણે બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જે મારું માથું થયું એ હું તારું પેટ થરજો આટલું બોલતા જ ચમત્કાર થયો દોશીમાના ખોડામાં રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ દોશીમાં બીજો કોઈ નહીં પણ શિત્રા માતા છે આથી તે તેના પગે પડી ગઈ બહુએ તલાવરીઓના શાપનું નિવારણ પૂછ્યું શિત્રા માતા બોલ્યા કે પૂર્વ જન્મમાં આ બંને તલાવરીઓ શોખ્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી કોઈને શાપહાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી परंतु एनु पानी जे एटले एना पापो नो नाश थशे ए पछि वहुए आखला ना शाप विषय पूछे तेना जवाब मा शित्रा मा बोल्यो के गया जन्म मा बन्ने देरानी जेठानी हती तेउ एकली बधी इरशान हती कोई ने गड़वा खानवा ती न हती आती